નમસ્કાર, આપ જોઈ રહ્યા છો prakopnews અને હું છું અસ્મિતા ઠાકોર. આજે આપણે છોટાઉદેપુરના તેજગઢમાં આયોજિત બેતાલીસ ગામ વણકર સમાજ ક્રિકેટ ટુર્નામેન્ટ બે હજાર ચોવીસના ફાઇનલની વાત કરવાના છીએ. આટલી વિશાળ લોકસભામાં જેની ધૂમ મચી ગઈ છે. બેતાલીસ ગામ વણકર સમાજ છોટાઉદેપુર કવાંટ દ્વારા યોજાયેલ આ ટુર્નામેન્ટના ફાઇનલમાં વસેડી ઇલેવન અને વરુણ ઇલેવન વચ્ચે કટાક્ષમય મુકાબલો રમાયો, જેમાં વરુણ ઇલેવન દસ રનથી વિજેતા બની. આ પ્રસંગે સમાજના પ્રમુખ શ્રી છગનભાઈ વણકર, ઉપપ્રમુખ શ્રી પ્રવીણભાઈ કાપડિયા તેમજ બીજા પ્રતિનિધિઓ અને અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા. આ તકે બોડેલી બાર એસોસિએશનના પ્રમુખ અને તેજગઢ તેમજ ધંધોડા ગ્રામ પંચાયતના યુવા સરપંચો સહિત સમાજના આગેવાનો અને યુવાનોને રમતમાં સહભાગી થતા જોવા મળ્યા. ટુર્નામેન્ટનું વિશેષ લક્ષણ એ રહ્યું કે યુટ્યુબ પર મેચનું લાઇવ પ્રસારણ પણ કરવામાં આવ્યું, જેના મારફતે દૂરના શ્રોતાઓએ પણ આ કાર્યક્રમની મજા માણી. ટુર્નામેન્ટના સફળ આયોજનમાં કોમેન્ટેટર, વિડીયોગ્રાફર અને યુટ્યુબર સહિત તમામ સ્વયંસેવકો અને આયોજકોએ મહેનત કરી. સમાપન સમયે શ્રી કેતનભાઈ ચૌહાણ દ્વારા ટુર્નામેન્ટને ભવ્ય અને સફળ બનાવવામાં સહયોગ આપનાર દરેકની કદર સાથે આભાર વ્યક્ત કરવામાં આવ્યો. આવા અનોખા સમાચારો અને વધુ અપડેટ્સ માટે જોઈતા રહો prakopnews સાથે. સંપાદન નટવરભાઈ નટુભાઈ પરમાર, છોટાઉદેપુર.
બંને ટીમોને ખૂબ ખૂબ અભિનંદન ફાઇનલમાં પહોંચવા માટે અને વરુણ ઇલેવનને વિશેષ અભિનંદન કે તેઓએ આપણી બેતાલીસ ગામ વણકર સમાજ જે આ દ્વિતીય ક્રિકેટ ટુર્નામેન્ટની જે ટ્રોફી છે એ જીતી છે, એ બદલ એમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. આ ઉપરાંત તેજગઢના આ ક્રિકેટ ગ્રાઉન્ડમાં આટલું સરસ આયોજન કરવા બદલ સમાજના યુવાન એવા આયોજક મિત્રોનો પણ આપણે ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ કે આવી સરસ ટુર્નામેન્ટ એમણે આયોજિત કરી છે. આપણે એ પણ નિશ્ચિત કરીએ કે આવનારા વર્ષોમાં આપણે આવી અને આની કરતા સારી એવી ટુર્નામેન્ટનું આયોજન કરતા રહીશું. બીજી એક વાત કે કેતનભાઈ દ્વારા એક રજૂઆત થઈ હતી, એ રજૂઆતના માધ્યમથી હું તમને એ જણાવવા માંગુ છું કે એમને એવું કહેવું હતું કે અહીંયા જે ટુર્નામેન્ટ રમાઈ છે એમની ફાઇનલ વિજેતા ટીમ અને કવાંટ ખાતે રમાયેલ ફાઇનલ વિજેતા ટીમ વચ્ચે આપણે ફ્રેન્ડલી મેચ રમીએ, તો અમે એ વાતને બહુ આનંદથી સ્વીકારી છે, કારણ કે આપણે ફ્રેન્ડલી હંમેશા ફ્રેન્ડલી જ રહેવાનું છે અને ફ્રેન્ડલી મેચો રમતા રહીશું. પણ મારી એક બીજી વિનંતી છે કે ફાઇનલમાં આવેલ બંને ટીમોને જો આપણે ઇન્ક્લુડ કરીએ અને ચાર ટીમો વચ્ચે મેચ રમાડીએ તો થોડો વધારે આનંદ થાય. ભલે એ ઉપવિજેતા હોય, પરંતુ ફાઇનલ સુધી આવ્યા છે, તો જો ચાર ટીમોને લઈને આપણે બે મેચ કે ત્રણ મેચનું એક દિવસનું આયોજન કરીએ તો વધારે આનંદ થશે એવો મારો મત છે. જો બધાને યોગ્ય લાગે તો સ્વીકાર કરજો. બાકી આપણે ફાઇનલ વિજેતાઓને તો રમાડીશું એ ચોક્કસ છે. અને આ તબક્કે આપ સૌએ મને જે અહીં બોલવાનો અવસર આપ્યો છે એ બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર માનું છું. Thank you.
તમામનો ખૂબ ખૂબ આભાર માનું છું. ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ આભાર. અસ્તુ.